માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? તમે મજામાં છો ભાઈ? હું પણ મજામાં જ છું. જો મારા ગરગુલી આવ્યો. જો મિત્રો, કપાસ રૂ વેણાવા આવી ગયું હ. બધું રૂ વેણાવા આવી ગયું છે. કાલથી રૂ વેણવાનું ચાલુ કરી દેવાનું છે. કાલથી રૂ વેણવું. વરસાદ આવ્યો તો મિત્રો, કપા જતા રહ્યા ઈ. ખાસ એટલા બધા કપા રહ્યા નહીં. આ જો, કપાસમાં કોઈ ઊણું દમ નહીં. આ છેલ્લી વારકાનું ફાટ્યું, વેણ લેવાનું છે. આ છે ગયા માટે ઘાસચારો, ઘાસચારો, ઘાસ ઘાસ. લીલવણ લીલવણ બધું. જો, આમાં લસણ વાયું છે લીલું. આ છે ડેટી. આ ડેટી સંભાળ્યા માટે ડેટી. જુઓ, સંભાળ્યો કરવો હોય એને કોમેન્ટ કરજો, હું ડેટી પોકાડીશ. આ જુઓ, ડેટો પણ આવી ગયો છે મિત્રો. ડેટીનું શાક જેને ભાવતું હોય, સંભાળ્યો ભાવતો હોય તો મને કોમેન્ટ કરજો. આ છે મરચો. આ મરચી છે બધી દાળ શાકમાં નાખવા, કઢી કરવાની. મરચી દેજો. અધર વાલોડિયો, વાલોડ પણ જબ્બર આવી મિત્રો. આ છે અમારા બપઈ. જો, આ વાલોડીઓ તમને દેખાય. વાલોડ જબ્બર આવી મિત્રો. લુમખે લુમખે વાલોડ આવી. જો, એમાં કાળી તો ગલુડિયો રમાડા, ગલુડિયો ગલુડિયો ગલુડિયો. ભૂરી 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 ભૂરી. એમાં દિવ્યાંશી ગલુડિયો રમાડા છે.
જય માતાજી મિત્રો.
અમે વૈકણ રહીએ છીએ મિત્રો. આ અમારું ઠેરો છે. આ બધું લીલવણ છે. આ બાજુ મેં લીલવણ છે બધું. ગાયા માટે ઘાસચારો.
મારા દેખાય મારી દીકરી तो क्या हो गया? हमारी जैसी काली दिखती है।